કલાક બે જીરોની આસપાસ અ, કાલાવડ રોડ ક્રિસ્ટલ મોલ પાસે rajkot શહેરના rajkot તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએમડબલ્યુ ચાલકે એક ટુ વ્હીલર ચાલકને અડફેટે લઈ અકસ્માત સર્જેલો, જેના અ, કારણે જે ટુ વ્હીલર ચાલક હતો તેનું અ, અકસ્માત સ્થળ પર જ મોત નીપજેલું. જેના અનુસંધાનમાં rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને મોટર વ્હીકલ એક્ટની અલગ અલગ લાગુ પડતી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલો છે અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે. કાર ચાલકને સ્થાનિક પોલીસે, તાલુકા પોલીસે હસ્તગત કરી લીધેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ ઓવરસ્પીડમાં હોય તેવું જણાય છે. ઓવરસ્પીડની છે અને મોટર વ્હીકલની અ, લાગુ પડતી કલમો છે. આ અ, અનુસંધાને ઓલરેડી વાહન ચેકિંગની ને એ ડ્રાઈવ આપને બધાને જાણ હશે, rajkot શહેરની અંદર છેલ્લા કેટલાક સમયથી અ, અ, બહુ સઘન રીતે ચાલી રહેલ છે અને અ, આના અનુસંધાને આપણે કીધું એ પ્રમાણે અ, ગુનો નોંધાયા બાદ તપાસના કામે એફએસએલની પણ મદદ લેવામાં આવશે. ગાડી અ, અકસ્માતના સમયે કેટલી સ્પીડ ઉપર હતી, કેટલી ઓવર સ્પીડમાં હતી, એની વિગતો અમે મેળવીશું. આ ઉપરાંત અ, જે આપે કીધું એ પ્રમાણે ડ્રાઈવનું પણ સ્પેસિફિક આયોજન કરવામાં આવનાર છે, જેથી અ, આવા જે ખુલ્લા રોડ પર ઓવર સ્પીડ કરતા ફોર વ્હીલ ચાલક અને ટુ વ્હીલ ચાલક તમામને તપાસવામાં આવશે.